હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? સ્વાગત કરું છું આપણા Dahod no desi Vlogger ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે દોસ્તો. ફિલહાલ દોસ્તો, આજે આપણે બધું સાફ સફાઈ છે, આજે રજા છે અને આ રીતનું બધું સાફ સફાઈ કરી છે. બરાબર બરાબર મારીને કમ્પ્લીટ કમ્પ્લીટ રૂમ કરી નાખ્યો. પરો જવા દે પરો. તો દોસ્તો, આપણો ભાઈ ને અરે સોરી બનેલા આપણા ભણાય જ એ બધા આજે રજા છે, તો ખાટલા બાટલા થોડા સાફ સફાઈ કરે. વરસાદ આજ દિવસો છે એના કારણથી રજા છે. તો આજે આપણે રજા છે અને બધું કામકાજ નવરા મતલબ હતા તો કામકાજ કર્યું અને હવે આપણે જવાનું છે ગામમાં. થોડા હેર કટિંગ કરાવવાના છે, થોડું સેટિંગ કરાવવાના છે, કારણ કે સક્કર ખરાબ લાગે છે. કારણ કે યાર કામમાં તો ભૂલી જવાય છે કે કઈ મતલબ આપણે શું કરીએ શું નહીં. તો આપણે ગામમાં જવાનું છે, બ્લોગમાં બન્યા રહેજો. અને આ છે આપણી ભાણેજ, મોજ મસ્તી કરીએ, કારણ કે આપણે ગામમાં તો જવાની ઈચ્છા આપણે ઈચ્છા કરીએ છીએ, પણ મતલબમાં જો શેઠ બેટ લોકોના ફોન આવી જાય તો કામ મતલબ બજાર જવાનું કેન્સલ પણ થઈ જાય, કારણ કે કામ પર આવ્યા છે તો કામ હિસાબે કરવું પડે. આ આપણો બનેવીલાલ છે અને દૂધ લેવા ચા પીવી પડશે એટલા માટે. અને આ છે આપણી ભાણેજ. તો ફિલહાલ દોસ્તો, આપણે કંઈ ગામમાં જવાનું નથી અને વરસાદ આવી ગયો છે એના માટે આપણે ગામમાં નથી જવાનું, કારણ કે વરસાદ આવી ગયો એટલે હવે રોકાઈ ગયા છે, કાલે જવાનું છે. અને આ છે આપણું કારખાનું, અહીંયા આપણે કામકાજ કરવાનું. બસ આટલી જગ્યાએથી બીજી કઈ જગ્યાએ જવાનું નહીં, બસ આપણે એક જગ્યા જ છે. તો હવે આપણે થોડીક મસ્ત નેચરલ જગ્યામાં ફરી આવીએ, કારણ કે 4 વાગી ગયા છે, થોડું બેકગ્રાઉન્ડ સારું હોય તો થોડીક નેચરલ જગ્યામાં ફરી આવીએ. તો વ્લોગમાં બન્યા રહેજો. તો ફિલહાલ દોસ્તો, અહીંયા કંઈ બેસવાની એવી કોઈ જગ્યા છે નહીં, પણ ખાલી મતલબ લીલું એના કારણથી નેચરલ મસ્ત લાગે એવું છે, એટલે આપણે મતલબ અહીંયા બસ સારું મસ્ત લાગે એના માટે આપણે અહીંયા આવીએ છીએ. બીજું કંઈ છે નહીં અહીંયા, બસ નેચરલ જગ્યા એના કારણથી આપણે મતલબ અહીંયા આવીએ છીએ. તો યાર બ્લોગ પસંદ આવે તો લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં દોસ્તો, કારણ કે યાર આવી મતલબ લીલી નેચરલ જગ્યામાં આવવાનો મજા ફૂલ આવે, એના કારણથી આપણે મતલબ આવીએ છીએ. એ છે, બીજું કંઈ છે નહીં. તો ફિલહાલ દોસ્તો, આપણા બ્લોગ તો બહુ મોટા તો હોય નહીં, બસ સાદા સાદા આટલા બસ મોટા હોય, વધારે મોટા તો હોય નહીં, કારણ કે મારી પાસે બીજું કોઈ વસ્તુ બધું બતાવ્યા જેવું કંઈ છે નહીં. દરેક બ્લોગમાં હું કહું જ છું, કારણ કે જે બી છે આ જ છે, કારણ કે બીજું કોઈ બ્લોગમાં બતાવ્યા જેવું છે નહીં. તો ફિલહાલ દોસ્ત, તમારા સપોર્ટની જરૂર છે, તો યાર સપોર્ટ કરજો અને મળીશું આપણે બીજા બ્લોગમાં. તબ તક કે લીએ બાય બાય.